D N T V, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભા શરૂઆતથી જ તોફાની બની હતી, જેમાં શિવજી કી સવારીના ખર્ચનો મામલા મુદ્દે વિવાદનો મુદ્દો ઉછળ્યો હતો. શિવરાત્રિના દિવસે નીકળતી શિવજીની સવારીના ખર્ચને પાલિકાએ મુલતવી રહેલી દરખાસ્તને લઈ વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે બજેટ અંગેની મળેલી સામાન્ય સભામાં સભાની શરૂઆત થતાની સાથે જ અલ્પેશ લિંબાચિયાએ શિવજી કે સવારીની દરખાસ્ત મંજૂર કરવા અંગે ચર્ચા કરવાનું કહેતા જ મામલો સભામાં ઉછળ્યો હતો અને ચાલુ સભામાં જ ઉગ્ર બોલાચાલી શરૂ થઈ ગઈ હતી.
તમારા કાર્યકાળમાં મુલતવી રહેલું છે, તમારા કાર્યકાળમાં મુલતવી રહેલું છે. રાજ્ય સરકાર આ તો મેં તો આ એટલે આપણા બધાની જવાબદારી છે. તમે ખાલી અમારી પર આક્ષેપ ના કરશો. ચાલો. વડોદરા શહેર ચાર ચાર અર્થમાં સ્માર્ટ સિટી બને, ગ્રીન સિટી બને, સસ્ટેનેબલ સિટી બને, રેઝિલિયન્ટ સિટી બને એ માટે ખૂબ મહેનતથી બજેટ રજૂ કરવામાં આવ્યું છે. તમામ ઝોન, તમામ વોર્ડ તમારા કાર્યકાળમાં મુલતવી રહેલું છે, તમારા કાર્યકાળમાં મુલતવી રહેલું છે. રાજ્ય સરકાર અલા, ત્યાં શરૂઆત આ ના હોય, વચ્ચે ડિસ્કશન કરીશું આપણે. અલા, ત્યાં શરૂઆત આ ના હોય, વચ્ચે ડિસ્કશન કરીશું આપણે. અને મેયરશ્રી બે હજાર પચીસ છવ્વીસ નું સાલ બજેટ અને બે હજાર ચોવીસ પચીસ નું રિવાઇઝ બજેટ સામાન્ય સભાની ડેકોરમ બગડી રહ્યું છે.
વડોદરા શહેરના વિકાસ માટે પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા આપણે સૌ સભાસદશ્રીઓ જ્યારે સભાગૃહમાં બેઠા હોઈએ.
પછી વાત મૂકજો, વાંધો નથી.
ગમ્યું ના ગમ્યું એમનો વિષય હશે, પણ મેં મારા અંતરાત્માનો અવાજ રજૂ કર્યો છે. જ્યારે શિવજી કી સવારી પવિત્ર શિવરાત્રિના દિવસે વડોદરા શહેરમાં શિવજી પરિવાર સાથે વડોદરા શહેરની જનતાને આશીર્વાદ આપવા માટે આવવાના છે. મુખ્યમંત્રી શ્રી ગયા વર્ષે આવીને કાર્યક્રમમાં શોભા વધારી હોય અને વડોદરા શહેરની સ્ટેન્ડિંગ કમિટીમાં આવી દરખાસ્ત મુલતવી થાય કેટલી દુઃખદ બાબત છે. યોગી સરકાર જ્યારે યુપીમાં આઠ હજાર કરોડનો ખર્ચો કરીને કુંભ મેળાની સુંદર સફળ આયોજન કરતા હોય છે, તો માત્ર અઠ્યાસી લાખની દરખાસ્ત મુલતવી કરવી એ કેટલી હદે યોગ્ય છે? જ્યારે સત્યમ શિવમ સુંદરમ ટ્રસ્ટના પ્રણેતા આદરણીય ધારાસભ્ય શ્રી યોગેશ કાકાએ બે હજાર તેરથી કોર્પોરેશનને સોંપ્યું હોય અને એમાં બી વિવાદ કરવો કેટલી હદે યોગ્ય છે? અને આ તો પાપના ભાગીદાર હું નથી બનવા માંગતો, એટલી એકે અવાજે મેં કીધું છે કે ભલે સ્ટેન્ડિંગ કમિટીએ મુલતવી કર્યું હોય, પણ વડોદરા શહેરના તમામ સભાસદો એકી અવાજે આ કામ મંજૂર કરવું જોઈએ.
તમારો અવાજ દબાવવાનો પ્રયાસ છે?
એ કોઈ પણ અવાજ હું દબાવવા એવો છું નહીં.